કરીશ કે દિનુભાઈ સોલંકી કાલે પણ રાજા હતા, આજે પણ રાજા છે અને આવતીકાલે પણ રાજા રહેવાના છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત. સૌથી પ્રખ્યાત ચાણક્ય નીતિ. પણ હું એટલું ચોક્કસપણે કહીશ કે મારા નાની ઉંમરના 12 વર્ષના અનુભવમાં ચાણક્ય નીતિથી કોઈ ઉપર હોય ને તો એ દિનુભાઈ સોલંકી. એવા મારા દિનુ કાકા, જિલ્લાના અધ્યક્ષ મહેન્દ્રભાઈ, પૂર્વ મંત્રી આદરણીય જસા બાપા, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, બધા એવું વિચારતા હતા જ્યારે એમનું નામ ડિક્લેર થયું ત્યારે કે પ્રદ્યુમનભાઈ મહિને એકાદ વખત આવશે અને આટો મારીને વયા જશે. પણ હું પ્રદ્યુમનભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે એમણે તમામ વિરોધીઓના મોઢા બંધ કરી અને આ વિસ્તારમાં લોકોની સુખે સુખી અને દુખે દુખી એમનો મંત્ર એ સાર્થક કરતા એવા પ્રદ્યુમનભાઈ વાજા, મારા ભાઈ, મોટા ભાઈ શિવાભાઈ, કિશોરભાઈ, દિલીપભાઈ, પીએસ ટોડિયા, સુભાષભાઈ, માનસિંહભાઈ અને તાલુકા ભાજપ પ્રમુખ હમણાં જેમણે આપણે સૌનું સ્વાગત કર્યું એવા ભગુભાઈ પરમાર, મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનીય આગેવાનો, આદરણીય હરિકાકા, આદરણીય મનુભાઈ, આપ સૌ મોટી સંખ્યામાં પધારેલા ભાઈઓ તથા બહેનો, મારે આજ વિશેષ નથી કહેવું, પણ મારા જીવનમાં, મારા રાજનીતિ જીવનની શરૂઆતમાં કોડીનાર કરતા દિનુભાઈ સોલંકીનો ખૂબ મોટો ફાળો છે.
2009માં એ સંસદની ચૂંટણી લડવા આવ્યા. 2008માં હું હીરા બાપાને ધરારથી ભાજપમાં પ્રવેશ મેં કરાવડાવ્યો. 2009ની લોકસભાની ચૂંટણી આવી અને એ સમયે અમારા જે 7 ગામ આવતા હતા એ સોમનાથ વિધાનસભામાં આવતા અને એ સમયે કટોકટી ઉમેદવારો વચ્ચે હતી અને ત્યારે અમારા 7 ગામમાંથી 4546 મતની લીડ એ દિનુભાઈ સોલંકીને મળી. એ પછી એ સંસદ સભ્ય થઈ ગયા અને એક દિવસે માંગરોળ જતા હતા અને માંગરોળ જતા જતા ઘરે ફોન આવ્યો કે દિનુભાઈ આવે છે. એટલે મેં કીધું મોટા બાપા હુઈ ગયા. મને કે મને બધી ખબર છે, હું અહીં પહોંચી ગયો ઘર પાસે, તમે ત્યાં કહી ગયો. અને પહેલી વખત હું એમને રૂબરૂ મળ્યો અને તે દિવસે એમને હીરા બાપાને એવું કીધું કે હીરાભાઈ, આ છોકરો કોણ છે? તો કે મારા ભાઈ, નાના ભાઈનો દીકરો છે. તો કે આને મને આપી દો, હું આ 2012ની ધારાસભામાં એને ધારાસભ્ય બનાવી દઉં. અને 2012માં હું ધારાસભ્ય થયો નાની ઉંમર. ત્યારબાદ 14ની લોકસભાની ચૂંટણી આવી અને એ સમયે મારે ચૂંટણી લડવી નથી, મારું બીપી હાઈ થઈ ગયું અને અચાનક એ ચૂંટણી મને લડવાની હતી. મને ગભરામણ થતી હતી. રાતના 1:30 વાગે એસ્પ્રિન ગોળી લઈને આવ્યા અને રાતના મને કે કાંઈ ચિંતા કરમાં, ચૂંટણી આપણે આરામથી જીતી જઈશું અને હવે બીપી થાય સામેવાળાના હાય એટલે તું ચિંતા કર. 2019માં ટિકિટ કોને આપવી કોને નહીં બધા વિચાર કરતા હતા અને મને એક દિવસ ફોન આવ્યો એમનો કે તું ક્યાં છે, તું ને જસા બાપા બંને કોડીનાર આવી છું. અને એ સમયે કદાચ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડે તો જાહેરાત નથી કરી, પણ અહીંયા કોડીનારમાં 2019માં ફટાકડા ફોડીને મને હાર પહેરાવી અને મને ઉમેદવાર તરીકે જાહેર.
એવી રીતે જ્યારે આ 2024ની લોકસભાની ચૂંટણી આવી અને લોકસભાની ચૂંટણીમાં પ્રચાર પ્રસાર શરૂ થયો, વધારે દિવસો હોવાને કારણે ઉત્સાહ નતો થતો, પણ જ્યારે કોડીનાર જિલ્લા પંચાયતની સીટથી શરૂઆત થઈ, કોડીનાર ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ થયો અને ત્યારથી 2024 જુનાગઢ લોકસભામાં 5 લાખની લીડનો પાયો એ કોડીનારના પ્રવાસથી થયો અને સમગ્ર જિલ્લામાં, બંને જિલ્લામાં એક વાતાવરણ બનતું થયું. અને આજે જ્યારે હું કોડીનારમાં આવતો હતો, રસ્તામાં મને અહીંયાથી વિડીયો મોકલાવતા હતા, એ ચિત્ર જોઈને પણ હું કલ્પના નતો કરી શકતો. કદાચ હું એ કલ્પના કરું અને કરી તો પણ અહીંયા આવી અને મારી કલ્પના એટલા માટે ખોટી પડી કારણ કે મેં જે દ્રશ્ય વિચાર્યું હતું એના કરતા પણ અદ્ભુત દ્રશ્ય ન ભૂતો ન ભવિષ્ય કોડીનારના ઇતિહાસમાં. કદાચ હું એમ કહીશ કે મેં 2009નું વિજય સરઘસ કોડીનારનું નહોતું જોયું, પણ આજે જાણે કે એમનો દીકરો સાંસદ થઈને કોડીનારમાં આવ્યો હોય એવી રીતે કોડીનારની એક એક ગલીઓમાં વિજયનો ડંકો વગાડવા માટે જ્યારે દિનુકાકાએ આ શરૂઆત કરી છે, હું કાયમી માટે અહીંયાથી હું સાક્ષી બનીને કહું છું, ભવાની માતાજીની સાક્ષીએ કહું કે એમનું જે વિઝન છે, એમના જો વિકાસનો વિચાર છે, એમને કાયમી મારા જીવનનો મંત્ર બનાવી અને આવનારા 5 વર્ષમાં Gir Somnath અને જુનાગઢના વિકાસમાં એમના અનુભવનો ઉપયોગ કરી અને આ વિસ્તારના વિકાસમાં હું એમના પથરેખા ઉપર ચાલવાનું હું તમને વચન આપું. મેં કીધું કે 12 વર્ષમાં નાની ઉંમરમાં ઘણા અનુભવો થયા અને 12 વર્ષમાં ઘણા એવા નેતાઓ પણ જોયા. મેં કીધું એમ કે એક વખત નક્કી કરી લે ત્યારે ગમે એવો ગિરનાર જેવો પડકાર હોય ને તો એને પણ પાર કરવાની તાકાત એ દિનુભાઈ સોલંકીમાં. અને ચોક્કસપણે કહીશ કે રાજા તો બધા બની શકે, પણ રાજા બનાવવાની તાકાત હોય ને તો એ દિનુભાઈ સોલંકીમાં. અને એની શરૂઆત આજે બધા.
વિચારતા હતા કે 5 લાખની લીડ પાર કરવી એ જુનાગઢ લોકસભામાં ખૂબ મોટો પડકાર છે. પણ આજે કોડીનારની રેલી અને આ સભા બતાવી રહી છે કે 5 લાખ નહીં, પણ જસા બાપાએ કીધું એમ 5,00,051ની પ્રચંડ શરૂઆત કોડીનારમાંથી થઈ. અને હું એના માટે એક શબ્દ બોલી અને મારી વાત પૂરી કરીશ કે દિનુભાઈ સોલંકી કાલે પણ રાજા હતા, આજે પણ રાજા છે અને આવતીકાલે પણ રાજા રહેવાના છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.